પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ચાણસ્માના જાંબાઝ પી આઇ નું જન્મદિવસ નિમિત્તે સન્માન કરાયું. ચાણસ્મા પોલીસ મથકે ફરજ બજાવતા અને હરહંમેશ પોઝિટિવ રીતે ગુનાની તપાસ કરી ફરિયાદીને સંતોષ અપાવતા ચાણસ્મા પીઆઈ એસ એફ ચાવડાના જન્મદિવસ નિમિત્તે તમામ પોલીસ કર્મીઓ દ્વારા શુભેચ્છાઓ પાઠવી હતી, ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પણ પીઆઈનું સન્માન કરી શુભકામનાઓ પાઠવી હતી. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયાના તથા જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાડોદાના માર્ગદર્શન હેઠળ ચાણસ્મા પીઆઈ એસ એફ ચાવડાને જન્મદિવસ નિમિત્તે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા તેમનું સન્માન કરી શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર જયેશ ગજ્જર, પાટણથી. જોતા રહો વિશ્વ સર્જન ન્યૂઝ પાટણ. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.